નમસ્કાર. દહીં કોણે ખાવું જોઈએ અને કોણે ન ખાવું જોઈએ એ 90% લોકો તો જાણતા જ નથી. દહીંને ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ એની જાણકારી પણ મોટાભાગના લોકોને હોતી નથી. દહીંની અંદર મીઠું નાખીને ખાવું કે પછી એની અંદર ખાંડ નાખીને ખાવું જોઈએ એ પણ ખૂબ જ મહત્ત્વનું છે. અને સૌથી જરૂરી વાત કે દહીંની અંદર રહેલા જેટલા પણ બેનિફિટ છે એ તમને સારી રીતે મળી રહે એ માટે દહીંને તમારે કેવી રીતે લેવાનું છે એ બધી જાણકારી આજના આ વિડીયોની અંદર મળશે, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. દહીં ન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર છે. દહીં પ્રોટીનનો સૌથી સારો સ્ત્રોત છે. પ્રોટીન આપણી માંસપેશીના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. બીજું, દહીંની અંદર હોય છે vitamin A, vitamin D, vitamin B6 અને વિટામિન B12. આપણે બધા જાણીએ છીએ કે વિટામિન B12 આપણા શરીર માટે કેટલું જરૂરી વિટામિન છે અને આ વિટામિન B12 આપણને દહીંની અંદરથી સૌથી સારી માત્રામાં મળી રહે છે. દહીંનો સૌથી પહેલો ફાયદો થાય છે આપણા ડાયજેશનને. દહીં આપણા ડાયજેશન માટે એક વરદાનરૂપ છે. જ્યારે તમે દહીંને ખાઓ છો ત્યારે તમારું પેટ ભારે નથી લાગતું. દહીં પાચનને ઝડપી બનાવે છે. તમને ખબર છે, આપણું પાચન તંત્ર સારી રીતે કામ કરે એ માટે આપણા આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયા એટલે કે સારા બેક્ટેરિયા રહેલા હોય છે અને આ સારા બેક્ટેરિયા જો યોગ્ય માત્રામાં હશે ને તો તમારું પાચન તંત્ર ખૂબ જ સારી રીતે કામ કરશે. દહીંની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા હોય છે અને આ બેક્ટેરિયા સારા બેક્ટેરિયાને વધારવાનું કામ કરે છે. એટલે જો તમે તમારા પાચન તંત્રને સારું બનાવી રાખવા માંગો છો તો દહીં તમારે અવશ્ય ખાવું જોઈએ. દહીં આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ બનાવે છે. દહીં ખાવાથી આપણી મેન્ટલ હેલ્થ સારી રહે છે. બીજું કે દહીં આપણા શરીરની અંદર ક્યાંય પણ ઇન્ફ્લામેશન હોય, સોજો હોય તો એ ઇન્ફ્લામેશનને ઓછું કરવાનું કામ કરે છે. દહીંની અંદર કેલ્શિયમની માત્રા ખૂબ જ સારી છે, એટલે જો તમે લાંબા સમય સુધી તમારા હાડકાં અને દાંતને સ્વસ્થ બનાવી રાખવા માંગો છો તો તમારે દહીંને જરૂર ખાવું જોઈએ. દહીં તમારા વજનને કંટ્રોલ કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે, પણ અહીં તમારે સમજવું પડશે કે વજન વધારવા માટે અને વજન ઓછું કરવા માટે તમારે દહીંને કેવી રીતે લેવો જોઈએ. જો તમે તમારા વજનને ઓછું કરવા માંગો છો તો તમારે સ્લિમ મિલ્ક જે આવે છે, જેની અંદર ફેટની માત્રા ખૂબ જ ઓછી હોય છે, એ દૂધનું દહીં જમાવવાનું છે અને એનું સેવન કરવાનું છે. તમારે વજન ઓછું કરવા માટે દહીંને ડાયરેક્ટ નથી ખાવાનું, એની લસ્સી બનાવી લો ક્યાં તો એની છાશ બનાવીને લેવાની છે. જો તમે તમારા વજનને વધારવા માંગો છો તો ફૂલ ફેટ મિલ્ક આવે છે, જેની અંદર ફેટની માત્રા ખૂબ જ વધારે હોય છે, એ દૂધ લેવાનું છે અને એનું દહીં જમાવવાનું છે. આ દહીંને તમારે ખાવાનું છે. દહીં આપણા હાર્ટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, પણ ત્યારે જ કે જ્યારે આ દહીં ફેટ વગરનું હોય છે. જ્યારે તમે ફેટ વગરના દહીંની છાશ અથવા તો લસ્સી બનાવીને પીવો છો ત્યારે એ આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કામ કરે છે અને એની સીધી અસર આપણા હૃદય ઉપર પડે છે. દહીં આપણા બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવામાં પણ હેલ્પ કરે છે.
દહીં આપણા શરીરને હાઇડ્રેટ રાખે છે, કારણ કે દહીંની અંદર 80% તો પાણી જ રહેલું છે. એટલે ગરમીની સિઝનમાં દહીંની છાશ અને લસ્સી બનાવીને પીવામાં આવે તો એ આપણા શરીરને ઠંડક આપે છે અને હાઇડ્રેટ રાખે છે. આયુર્વેદ પ્રમાણે દહીંની તાસીર ગરમ હોય છે, એટલે બની શકે તો ગરમીની સિઝન દરમિયાન તમારે દહીંનું સેવન ઓછી માત્રામાં કરવું જોઈએ. જો એક વાત તો કહેવાની જ રહી ગઈ કે દહીં આપણી સ્કિન અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જો તમે દહીંની અંદર મધ અને બદામનું તેલ મિક્સ કરીને લગાવો છો તો એ તમારા ફેસને મોઇશ્ચરાઇઝ કરે છે, ફેસની ઉપર કરચલીને દૂર કરે છે અને તમને એક ગ્લો આપે છે. આ સિવાય જેમને મોઢાની અંદર વારંવાર છાલા થતા હોય ને, તો એમણે દહીંના કોગળા કરવા જોઈએ. આ રીતે કોગળા કરવાથી એમના છાલામાં એમને ખૂબ જ આરામ મળે છે. જો દહીંને વાળની અંદર લગાવવામાં આવે તો એ વાળને કન્ડિશનર આપે છે, વાળની અંદર થતા ખોડાને દૂર કરે છે, વાળને હેલ્ધી બનાવે છે. આયુર્વેદના જાણકાર ઋષિ વાગ્ભટજી એવું જણાવે છે કે દહીંને ક્યારે પણ દરરોજ ન ખાવું જોઈએ, સ્પેશિયલી ગરમીની સિઝન દરમિયાન. દહીંની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા હોય છે. આ બેક્ટેરિયા ત્યારે જ આપણા પેટને ફાયદો કરે છે કે જ્યારે તમે દહીંને ખાલી પેટ લો છો. અઠવાડિયામાં ફક્ત એક યા બે વાર તમે અડધી વાટકી દહીંને ખાઓ છો તો એ તમને ખૂબ જ ફાયદો કરશે. દહીંને તમે સવારે ખાઈ શકો છો, બપોરે ખાઈ શકો છો, પણ રાત્રે દહીંને ખાવાનું અવોઇડ કરવું જોઈએ. જો તમે રાત્રે દહીંને લો છો તો એ તમારા શરીરની અંદર કફને વધારવાનું કામ કરે છે. મોટા ભાગના લોકો એક ભૂલ કરે છે કે દહીંની અંદર ખાંડ અને નમક નાખીને ખાય છે. ખાંડ અને નમક બંને કેમિકલી પ્રોસેસ હોય છે. જ્યારે તમે ખાંડ અને નમકને દહીંની અંદર નાખીને ખાઓ છો ત્યારે એની અંદર જે કેમિકલ રહેલા હોય છે એના લીધે દહીંની અંદર સારા બેક્ટેરિયા મરી જાય છે. એટલે તમને દહીં ખાવાથી એનર્જી તો મળશે, પણ જે સારા બેક્ટેરિયા હોય છે એ નહીં મળે. એટલે તમારે દહીંના પૂરેપૂરા ફાયદા લેવા માટે નમક અને ખાંડ નાખીને ખાવાનું અવોઇડ કરવું જોઈએ. કે જો તમે બજારમાં મળતું રેડીમેડ દહીં ખાઈ રહ્યા છો તો આવું દહીં ખાવાનું તમારે અવોઇડ કરવું જોઈએ. દહીંને ઘટ રાખવા માટે આ દહીંની અંદર થિકનિંગ એજન્ટ નાખવામાં આવે છે. દહીંને મીઠું બનાવવા માટે એમાં શુગર નાખવામાં આવે છે. દહીંને સ્વાદિષ્ટ રાખવા માટે એની અંદર એવા ઘણા બધા કેમિકલ નાખવામાં આવે છે જે દહીંની ઉપર લખવામાં પણ નથી આવતા. એટલે આ પ્રકારનું જો તમે દહીં ખાઈ રહ્યા છો તો દહીં ખાવાના પૂરેપૂરા ફાયદા તમને નહીં મળે. દહીંનો પૂરેપૂરો ફાયદો લેવા માટે તમારે દહીંને ઘરે જ બનાવવું જોઈએ. ગાયના દૂધમાંથી બનાવેલું દહીં સૌથી બેસ્ટ હોય છે. ફ્રીજની અંદર મૂકેલું દહીં ડાયરેક્ટ કાઢીને ક્યારે પણ ન ખાવું જોઈએ. પહેલાં તમારે દહીંને બહાર કાઢી લેવું, એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવું, એ પછી જ તમારે દહીંને ખાવું જોઈએ. ખાટા ફળની સાથે પણ તમારે દહીંને ન લેવું જોઈએ. રીંગણ અને રીંગણના ઓળાની સાથે પણ તમારે દહીંને ન ખાવું જોઈએ. અને હા, કાકડીનું રાયતું જે દહીં નાખીને બનાવવામાં આવે છે તો આ રાયતું પણ તમારે ન ખાવું જોઈએ.
આ પ્રકારનું કોમ્બિનેશન તમારા શરીરને ટોક્સિન્સથી ભરી દે છે. આર્થરાઇટિસની બીમારી છે, સાંધાનો દુખાવો છે, એમણે પણ દહીંનું સેવન ન કરવું જોઈએ. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.